રામ ખેડૂત ભાઈ, આપણે આઈસર પાંચસો એકાવનનો વિડીયો બનાવ્યો તો ટુ વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટ હતો એ. આ છે ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટ. તો એમાં આપણે કીધું હતું કે બે હજાર છવ્વીસના જે ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટ આવીએ ને, એમાં આપણે પીટીઓ માટે સેપરેટ અલગ ક્લચ મળી જશે, પીટીઓનો ઇન્ડિપેન્ડન્ટ ક્લચ. તો આ આઈસર પાંચસો એકાવન ફાઇવ સ્ટાર પ્રાઇમે જી થ્રી સિરીઝની અંદરનું જાન્યુઆરી એક બે હજાર છવ્વીસનું મેન્યુફેક્ચર ટ્રેક્ટર છે અને એમાં આપણે પીટીઓ માટે અલગથી પીટીઓનું ક્લચ લીવર મળી જાય. એ સિવાય ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટમાં થોડોક ફેરફાર આવે. એ ફેરફાર આવે ટાયરનો. આમાં આપણે આગળના ટાયર નવ પાંચ વીસના અને પાછળના ટાયર સોળ નવ અઠ્યાવીસના મળી જાય. બીજો ફેરફાર આવે બમ્પરનો, કે આમાં આપણે આગળ જેરીકેન વેટ લગાડવા માટેનું બમ્પર મળી જાય અને આમાં આપણે ફિક્સ બમ્પર મળી જતું હતું. એ સિવાય બીજું બધું સેમ જ છે. આમાં ક્લચનો ફેરફાર છે કે પ્રોપર ડબલ ક્લચ આવી ગયો. એ સિવાય ઇન્જિન આનું સેમ જ છે, ત્રણસો વીસ ડીડી સિરીઝનું જે આઈસરનું પોતાનું ઇન્જિન છે. એકસો આઠ એનએમનો સ્ટોક બોર અને એકસો સિત્યાવીસ એમએમના સ્ટ્રોકવાળું તેત્રીસો સીસી પચાસ હોર્સ પાવરની પાવર પ્રોડ્યુસ કરતું ઇન્જિન છે આમાં. અને આઈસરની પોતાની જ હાઇડ્રોમેટિક હાઇડ્રોલિક લિફ્ટ મળી જાય એકવીસો કિલોગ્રામની કેપેસિટી સાથે. હાઈલો મીડિયમની રેન્જમાં આપણે બાર ગેર મળી જાય આગળ જવા માટેના અને ત્રણ ગેર મળી જાય પાછળ જવા માટેના. બધું સેમ જ છે. ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટ બે હજાર છવ્વીસમાં એક ખાલી એક જ ડિફરન્સ આપેલો છે કે પીટીઓનું અલગથી ક્લચ, ઇન્ડિપેન્ડન્ટ પીટીઓ ક્લચ. અને ફ્રન્ટ એક્સલની વાત કરીએ તો આપણે આમાં કરારોની બબલ ગેર ટેકનોલોજીવાળી પડલિંગ સ્પેશિયલ ફ્રન્ટ એક્સલ મળી જશે.